એકવાર અરવિંદભાઈ કેજરીવાલા ગુજરાતમાં આવી રહ્યા છે. ગુજરાતમાં એટલા માટે આવી રહ્યા છે કે ગઈકાલે જે ગોપાલભાઈ ઇટાલિયાને હુમલો કરવામાં આવ્યો હતો, જે ચાલુ સભાની અંદર જૂતું ફેંકવામાં આવ્યું હતું, આના સમર્થનમાં ફરી એકવાર પડદા સાફ કરવા માટે ગુજરાતમાં અરવિંદ કેજરીવાલ સાહેબ આવી રહ્યા છે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વિડીયોને અંત સુધી જોજો ને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. કેમ આપણે ગુજરાતની જે પણ પ્રકારની વીડિયો છે તાત્કાલિક તમારા સુધી અમે પહોંચાડી રહ્યા છે. અત્યારે ખરેખર મિત્રો ગુજરાતની અંદર શું ચાલી રહ્યું છે, ખરેખર રાજકારણ એટલું ગરમાયું છે કે ભાઈ એકબીજાને એકબીજા ઉપર હુમલાઓ કરી રહ્યા છે. જ્યાં કે ગુજરાતમાં કંઈક અંગ્રેજો આવી ગયા હોય, એકબીજા પર પ્રહાર કરી રહ્યા છે, એ પણ પાર્ટીઓ પક્ષ લઈને બધા અલગ અલગ પ્રકારની જે ઝઘડાઓ કરી રહ્યા છે. એટલે કે ગઈકાલે આમ આદમી પાર્ટીના નેતા એટલે કે ગોપાલભાઈ ઇટાલિયા જ્યાં સંબોધન કરી રહ્યા હતા પાર્ટી પક્ષમાં, ત્યારે અચાનક કોઈ વ્યક્તિ આવીને એમના પર હુમલો કરી દીધો. ખરેખર મિત્રો આવું ગુજરાતમાં થવું જોઈએ કે નહીં એ તમારે કહેવાનું છે. પરંતુ અત્યારે જે રીતના આપણને જોવા મળ્યું છે કે ભાઈ અત્યારે કોઈ કોઈનું પડ્યું નથી એમ કહેવામાં આવે છે કે ભાઈ પાર્ટી પક્ષ પર જે પાર્ટી બોલે છે, કોઈ મદદ કરે છે, એમને દબાઈ દેવા માટેનું પણ કાવતરું હોઈ શકે છે. મિત્રો વિડીયોને આપણે બધા બધા તમામ તમામ ગ્રુપમાં શેર કરવાનો છે, કેમ કે આવતીકાલે અરવિંદભાઈ કેજરીવાલ ગુજરાતમાં આવી રહ્યા છે. ગુજરાતમાં જે એક પરિવાર, જે ખેડૂત ગરીબ પરિવાર હતો, એ કોઈક ઘટના બની હતી અને પોલીસ સ્ટેશને કેસ લખાવા ગયા હતા, પરંતુ આ ગરીબને ન્યાય ના મળવાના કારણે અરવિંદભાઈ કેજરીવાલ સાહેબ જે આવી રહ્યા છે અને આ જે ખેડૂત છે પોતાની આત્મહત્યા કરીને જીવ આપી દીધો હતો. આમના સમર્થનમાં આવી રહ્યા, એટલે કે શું ઘટના હતી, કેવી રીતના બની, શું શાના કારણસર આ ખેડૂતે આવું પગલું ભર્યું છે, એના માટે આવી રહ્યા છે. ત્યારે આવતીકાલે અરવિંદભાઈ કેજરીવાલ ગુજરાતમાં ફરી એકવાર આવી રહ્યા છે, ત્યારે બરાબરની તૈયારીઓ ચાલી રહ્યા છે. ખરેખર મિત્રો તમારે શું કહેવું છે જરૂર comment કરીને બતાવજો. જે રીતના ગોપાલભાઈ ઇટાલિયા પર જૂતું ફેંકવામાં આવ્યું હતું, આને લઈને પણ ત્યાં આગળ ખુલાસો માંગ્યો છે. જરૂરથી આ વિડીયોને શેર કરી દેજો. આજની વિડીયોની બસ આટલું જ. જય હિન્દ, વંદે માતરમ.